Gujarat આખામાં ચર્ચા જગાવનારા બીઝેડ કૌભાંડના કેસમાં મોટી અપડેટ સામે આવી છે. 6000 કરોડના કૌભાંડમાં ફરાર એવો માસ્ટર માઇન્ડ Bhupendrasinh Zala પકડાઈ ગયો છે. મહેસાણાથી તેની ધરપકડ કરવામાં આવી છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. આખા ગુજરાતમાં હાહાકાર મચાવનારા મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ આજે 27 ડિસેમ્બરના રોજ થઈ ગઈ છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના દવાડા ગામેથી તેને પકડી લેવાયો છે. સીઆઈડી ક્રાઇમ તેને લઈને ગાંધીનગર રવાના થઈ હોવાના અહેવાલ છે. ધરપકડથી બચવા આ મહાઠગ હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી પણ તેણે કરી હતી, જેને કોર્ટે ફગાવી દીધી હતી. કૌભાંડ સામે આવ્યું ત્યારથી આ મહાઠગ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, નાસ્તો ફરતો. જો કે તેની ખારી ફાવી નહીં અને તે સીઆઈડી ક્રાઇમના સકંજામાં આવી ગયો. આ કૌભાંડની વાત કરીએ તો બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ અને બીઝેડ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા અને તેના સાગરીતો સામે ગાંધીનગર ઝોન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ચાર કંપનીઓ મારફતે કૌભાંડ કર્યું હતું. 2020થી 2024 દરમિયાન આ કૌભાંડ થયું. અનેક લોકોને એકના ડબલ અને મોટા વ્યાજની લાલચ આપી હતી અને લાખો અને કરોડો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રાજકીય કારકિર્દી બનાવવા માટે અનેક રાજકારણીઓ સાથે સંબંધ રાખ્યા હતા. અવારનવાર આ મહાઠગ ગાંધીનગર સચિવાલયમાં અનેક અધિકારીઓને મળતો હતો. આ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરના કેટલાય અધિકારીઓએ બીઝેડ ગ્રુપની પોન્ઝી સ્કીમમાં રોકાણ કર્યું હોવાનો પણ ખુલાસો થયો હતો. હવે જ્યારે મોટું અને મેન માથું ગણવામાં આવે છે એવા ભૂપેન્દ્રસિંહ ઝાલા પકડાઈ ગયો છે, ત્યારે આ કેસમાં નવા કડાકા ભડાકા પણ થાય એવી શક્યતા છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.